હેલો મિત્રો, તો good morning છે રામ બધા. તો આપણે આવી ગયા છે harshad અને લઈ લીધો આપણે નારિયેળને પ્રસાદી. harshad આવ્યો હતો, ઘેરથી જ નહોતું ઉતાર્યું. અહીં આગળ આવી છે હર્ષદની બજારો. એટલે દીથી હમણાં વ્લોગ નહોતા ઉતારતા, તે હવે એમ થયું કે કન્ટિન્યુ ચાલુ કરી દઈએ, તો વ્લોગ બ્લોગ ઉતારવાનું કરી દીધું હોય ચાલુ. આ ટાઈપનું હોય કંઈક મંદિર. આપણે આ બાજુ જો ખાવા પીવાની લારી ને બધું છે, ગાંઠિયા અને નાસ્તા પાણી કોઈને કરવું હોય તો. આમ ટૂંકમાં નાની જગ્યામાં બધું આમ વિસ્તૃતમાં ભરેલું હોય. એ તો કહીશ સામે નારિયેળ વધારવાનું છે અને અંદર તો ફોન અલાઉ નથી, એટલે અંદરનું તો હું તમને નહીં બતાવી કે અહીંથી દૂરથી જેટલું બતાવી શકે એટલું બતાવું. ટૂંકમાં આ ટાઈપનું છે મંદિર. અંદર અંદર પછી માતાજીની મૂર્તિ ને એ બધું બી છે. એ તો ત્યાં ફોટો પાડવાની મનાઈ છે, નહીંતર તો હું બતાવે. હાલો પછી મળીએ તમને, નારિયેળ બારિયેળ વધારી લઈએ શ્રીફળ. તો ફાઇન મિત્રો, દર્શન કરી લીધા અને ઉતરી ગયા હેઠે. હવે જવાનું હોય નારિયેળ વધારવા, તો હાલો બૂટા પહેરીને પછી જાય નારિયેળ વધારવા. તો પહેરતા આવીએ બૂટા, પછી આગળ આગળ બ્લોગમાં જોડાઈ જાઓ કન્ટિન્યુ. હજી આગળ હરસિદ્ધિ વન છે, ત્યાં બી જવાનું હોય. ફાઇનલ મિત્રો, નારિયેળ વધારી લીધું, હવે આગળ જવાનું છે હરસિદ્ધિ વન. ચાલુ બ્લોગમાં જોડાઈ લેજો કન્ટિન્યુ. હાલો તો આ મિત્રો, આપણે આવી ગયા છે ઉપર અને ઉપરનો વ્યૂ કંઈક આવો છે. અહીંથી દરિયો તો જોવો દેખાય છે, આવો મજા જ આવી જાય એવું છે. હવે અહીંથી આમ એ વાં જવાનું છે.
A few moments later.
તો મિત્રો, આપણે આને ચડાવી લીધી ઉપર, કેમ કે હાલી થકતી નહોતી. આ જોવો તો ડાગલું માથે ચડી ગયું. તો મિત્રો, હવે આપણે ફિટ કરી લીધું આ માઇક. જો હજી હજી આ રીતે આવે, આપણે ઉતરી જઈએ પાછા હેઠ, કેમ કે આપણી કાળી નાગણીમાંથી ને આવી કાઢતા ભૂલી ગયા. આવો છે મારા.
Twelve seconds later.
તો મિત્રો, સારી કાઢ લીધી, હવે પાછું ઉપર ચડવાનું છે. જેમ ઉતરાય એમ જ પાછું ઉપર ચડવાનું છે. જઈ ગયો તમે ઉતરવામાં તો ડાયરેક્ટ સ્પીડ સ્પીડમાં રહી, એકાદ વાર બ્રેક લાગે તો લાગે, નકર જાય મોરે મોરો.
હા હે ને, આમ ઊંચું ઊંચું આમ ધાર જેવું જ છે. જરાક ત્રાહો પગ ગયો એટલે મારો ગયો એટલે ખૂબ સેફટી રાખવી પડે. કાંટા બાટા બધું છે આમાં, હાલવામાં ધ્યાન રાખવું પડે. અહીંથી ઉપરથી દરિયાનો વ્યૂ બહુ જોરદાર આવે. અમે મંદિર આવા કાંટા કાંકરામાં ચાલી જવું પડે. શ્વાસનો થોડોક વાંધો આવતો, કેમ કે તોડ્યો હતો ને એટલે બોલવામાં વાંધો આવે. ધીરે ધીરે આવ્યો. આવી કઈ ભૂલો કઈ ગાડીમાં કાઢી શકાય, આવું પછી ભૂલ કરાય નહીં. થાતી એવું ગયા ને મિત્રો, ભાગ એવા દુખવા માંડ્યા, હું વાત કરું. હા, અમે દુબઈ વાળો આવી. મિત્રો, આપણે હવે ફાઇનલી ઉપર આવી ગયા છીએ અને મંદિર છે આવું. આવું મંદિર છે. આ પેલા જૂનું મંદિર હતું, પછી અહીંથી એને મંદિર અહીંથી મંદિર નીચે શિફ્ટ કરવામાં આવ્યું. અને ઉપર છે ને જૂના પથ્થરોની કોતરણીથી બનાવેલ છે આ બધું. અહીં શ્રીફળ વધારવાનું હતું. આ બાજુ અહીંથી દરિયો દેખાય, અહીં ધજા એવું બધું. હવે જાય અંદર આપણે. જો મિત્રો, આ ટાઈપનું બધું. અહીંયા અગરબત્તી ને એ બધી છે. અને આગળ તમને દેખાતું હોય તો માતાજીનો કુંડ છે. કુંડ હોય કે શું નામ તો મને નથી આવડતું. અહીંથી માતાજી હે ને નીચે ગયા હતા. તો મિત્રો, આવું હતું ઉપરનું મંદિર. ઉપરના મંદિરમાં હજી જો આવા ગોખલા છે નીચે. અહીંથી ભાઈ આખું હોય તો હવે તમને બહારથી મંદિર બતાવી દઉં. લોકમાં જોડાઈ રહીજો, કન્ટિન્યુ જોડાઈ રહીજો. સ્વાહા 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 બોલે છે. અહીં જો જય મમ્માઈ માતાજી અહીં નામ લખેલું હોય. આ બધા જૂના જૂના પથ્થરો હોય ને બધા નામ લખેલું છે. આ છે બહારથી જોવાનું.
આ જો, આ તમે આ વૃક્ષ જો, સુકાઈ ગયું. આ જો, આ જૂના જમાનાની ટીબરીઓ, આ શું ડેકોરેશન માટે રાખેલું હોય બધું જૂનું. આ જો સામે છે સિદ્ધેશ્વર મહાદેવનું મંદિર. સિદ્ધેશ્વર કે મને અહીંયા નામ તો યાદ નથી, લગભગ તો સિદ્ધેશ્વર જ છે. અને મિત્રો હજી એક ખાસ વાત કહું, અમે વારી વખતે અહીંયા હોય એટલે આ કૂતરો તમને જોવા જડે જ. કોઈ પણ કૂતરાને જોયો હોય તો કમેન્ટ કરો. આ કૂતરો વારી ખેર આ મંદિર હોય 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 જ, ગમે ત્યાં અંદર બેઠો હોય કે અહીંયા હોય કે બહાર હોય, આ કૂતરો હોય ને હોય જ ત્યાં ક્યાંય. અને જો આ આ હે ને કોતરણી કામ કરે છે મૂર્તિ તે બધું. જોવા આ મૂર્તિ જૂની જૂના જમાનાનું હોય બધી. અને હવે આપણે ક્યાં જવાનું છે મિત્રો કહું? ચાલો જો આપણે છે ને એ વાહ સામે ઓલા દેખાય ને એ વાહ, જો વાહ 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 એ વાહ, હજુ ત્યાં જવાનું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોવા જો તો પણ મજા નહીં આવે. આ એ મિત્રો આપણે ત્યાંથી ઉપરથી હેઠળ ઉતરી ગયા અને હવે આપણે જઈએ હરસિદ્ધિ માતાજીનો કુંડ જેવો નાવાનો. હા જો આ બધું આ બધા આ ચગા કરેલ છે, આ ઘર બનાવેલ છે. આમ લોકો શ્રદ્ધાથી બનાવે કે માતાજી આમ મારું એવડું ઘર બની જાય, આ એમ ટૂંકમાં બધે ઘર બનાવે છે. આ હરસિદ્ધિ માતાજીનું અંદર જવાનું. હવે આ તો જૂનું થઈ ગયું એટલે તે આવું બધું બધું શીખવા મળે ને યાર. તમે તો બધી ચુંદડી બાંધેલ છે, આ બધો ઇતિહાસ ને લખેલ છે. જો આ કુંડ, આ કુંડમાં એન્ટર થવાનું, આ બાથરૂમ ને આ નામ કુંડમાં એન્ટર થવાનું, આવી સીડીઓ ને એવું બધું છે. આ જો આ સાઈડમાં શંખલા ને બધા મારેલા છે એટલે કોઈ પણ ઉપર ચડીને ટપીને જોવે નહીં. આ છે માતાજીનું કુંડ નાવાનું. જો આમાં અંદર લોકો શ્રદ્ધાથી આમાં લોકો સિક્કા ને એવું બધું નાખતા હોય, અંદર સિક્કા ને ત્રિશૂળ ને એવું બધું છે. આ જો આ પગથિયા છે ચડવા ઉતરવાના. તો આ કોકે ચાંદીનું મંદિર રાખ્યું માતાજીનું. તો આ કુંડમાં ને માતાજી સ્નાન કરવા આવતા. અને અહીં આગળ હજી કંઈક શું છે આપણે harshad તમને બધું બતાવીએ.
હર્ષદમાં છે ને આજ સારી સારી જગ્યા હોય તમને બતાવીએ. બાકી આ છે સામે તો છે દરિયો. આપણે જો સામે ઓલું મંદિર દેખાય ને મહાદેવનું, શું છે? હા, મહાદેવનું મંદિર આપણે જવાનું છે. ચાલો બ્લોગમાં જોડાઈ રહેજો કન્ટિન્યુ. સાંઈ હવે આપણે મંદિરે. મિત્રો, બાઇક અહીં રાખી દીધી છે. કઈ અહીં ઉપર હવે આપણે ઉપર જો આ ટાઈપનું ચડવાનું છે, કેમ કે જો અહીંયા આડા ફૂલ બધું રાખેલ છે, એટલે કે કોઈ પણ માણસ અહીંયા ઉપર બાઇક લઈને કે ન આવે, એટલે કે ભીડ ન જામે. જાય હવે આગળ. શ્રી ભીંડ શ્રી ભીંડ ભંજન ભવાનેશ્વર mahadev, અર્ધનારેશ્વર મહાદેવનું મંદિર છે આ. અહીં પીવાનું પાણીનું છે, અહીંયા બુટ ચપ્પલ ઉતારવાનું. અમે છે દરિયો. હજી હાલો અમે જઈએ અંદર બતાવી ને. આવું છે અંદર મંદિર, બહારથી તમને આ બતાવું છું. શું છે મંદિર. અને તમે કઈ નોટિસ કર્યું પગથિયામાં? પગથિયામાં લખેલું છે કર્મ ધર્મ મોક્ષ સત્યમ શિવમ સુંદરમ. અર્ધનારેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો. ગણપતિ બાપાના દર્શન, હનુમાન બાપાના દર્શન થઈ ભલે. mahadev અર્ધનારેશ્વર મહાદેવનું મંદિર છે. જો સંગમ ઘાટ હરસિદ્ધિ માતા અને સોની નદીમાં સમુદ્ર કિનારે ચોકી તરફ જવાનો રસ્તો. મિત્રો, મહાદેવના મંદિર પછી આપણે આ બાજુ તમે જોવો ને ચોપાટી બહાર નીકળો ને એટલે આ તમને કોઈ ગયા હોય તો ખ્યાલ હશે, દ્વારકાની બાજુમાં ઓલું મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાં સેમ બાજુમાં, આ તો જરાક આમ ઊંચું છે ને દૂર છે, ત્યાં તો સેમ હાવ આમ બાજુમાં જ આ પગથિયા છે અને ત્યાં પાણી ભટકાતું હોય, આ એના જેવું જ લાગે. આપણને જરાક દૂર છે એટલે કે નહીં ઓના જેવું બહુ લુક, પણ આમ છે મસ્ત. આવું પવન ખૂબ ઠંડો ઠંડો આવે અને સુકૂન મળે એવું વાતાવરણ છે. હાલો કરી લીધા દર્શન અને હવે અહીં આપણે આગળ હવે આપણે હરસિદ્ધિ વને જવાનું હોય. હવે જો કબૂતરા બુટા બુટા પહેર લઈએ આપણે ત્યાં અને પછી આપણે ભગાડી. આમ જો આપણે આમ જવાનું આમ.
હરસિદ્ધિ વન તરફ. આ ગામ છે ને ટૂંકમાં અહીંયા આ બાજુ ગાંધવી જેવું, અહીંયા આમાં તમે સ્નેપમાં ગમે એમાં લોકેશન નાખશો ને તો ગાંધવીનું જ લોકેશન આવશે. અહીંયા harshad ને ગાંધવી બે ગામ આજુબાજુમાં જ છે ટૂંકમાં, સમજાણો? મિત્રો, આવી ગયા હરસિદ્ધિ વનના ગેટ તરફ. આવો છે બહારનો વ્યૂ બતાવી દે. ગાડી પાર્કિંગ કરવાનું છે આ બાજુ, આ બાજુ કાર પાર્કિંગ કરવાનું. આવો છે બહારનો વ્યૂ અને અંદર જઈએ આ બાજુ જોઈને કેવું છે કેવું નહીં. તો હું કોક આપણે વીડિયો ના માધ્યમથી કોક જોવા આવે ને, કોઈ પણ આવી ગયો એ કોમેન્ટ કરી દેજો કે હું અહીં જઈ આવ્યો. આવો છે ગેટ.
તો મિત્રો, આજનો પાર્ટ વન અહીંયા જ પૂરો. તો મળીએ પાર્ટ ટુમાં. Bye bye. Part two coming soon છે મિત્રો.